તલોદ જૈન સોશિયલ ગ્રુપ દ્વારા શ્રી મહાવીર પ્રભુ જન્મ કલ્યાણકની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. તલોદ જૈન સોશિયલ ગ્રુપ સમાજના ચારેય ફિરકાને સાથે લઈને ચાલનારી સંસ્થાએ જૈન સમાજના ઉત્કર્ષ અને વિકાસ માટે કામ કરે છે. સંસ્થા દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટ બાળકોને ફ્રી ઉપરાંત ઉચ્ચ શિક્ષણ માટે લોન વગર વ્યાજે આપવામાં આવે છે. તેમજ છેલ્લા દસ વર્ષથી ચોપડાનું વિતરણ અને ભગવાન શ્રી મહાવીર પ્રભુ જન્મ કલ્યાણકની ઉજવણી કરવામાં આવે છે. જૈન સોશિયલ ગ્રુપમાં અત્યારે ભારતભરમાં ચારસો સાહીઠ ગ્રુપ છે અને સાહીઠ હજાર કરતાં પણ વધારે દંપતી સભ્યો છે. તાલોદ ગ્રુપની સંસ્થા બે હજાર ત્રણથી શ્રી ગુણવંતભાઈ દ્વારા કરવામાં આવી હતી. ચાલુ વર્ષે પણ પ્રમુખ મનોજભાઈ ધાકડની આગેવાની હેઠળ શ્રી મહાવીર પ્રભુના જન્મ કલ્યાણકની ભવ્ય ઉજવણી કરવામાં આવી. સમસ્ત જૈન સોશિયલ ગ્રુપના પૂર્વ પ્રમુખે ઉલ્લાસભેર ભાગ લીધો હતો. નાગરિક બેંકના પૂર્વ ચેરમેન વિપુલ ગાંધી અને પૂર્વ વાઇસ ચેરમેન જયેશ શાહ સંસ્થામાં સેવાઓ આપી રહ્યા છે અને તેમજ તલોદ ગ્રુપનું ગૌરવ એવા પિનાકિન શાહ છેલ્લા દસ વર્ષથી ઇન્ટરનેશનલ ડાયરેક્ટર તરીકે સેવાઓ આપી રહ્યા છે. સાથે જ જૈન સોશિયલ ગ્રુપના પૂર્વ પ્રમુખ જીતેન્દ્રભાઈ સુરેશભાઈ શાહ ચાલુ વર્ષે ભારતીય જનતા પક્ષમાંથી હાલ તલોદ નગરપાલિકામાં કારોબારી અધ્યક્ષ તરીકે નિમણૂક પામેલ છે અને તે પણ આ સંસ્થા પાછળ ખડેપગે રહી સેવા આપી રહ્યા છે. અહેવાલ Maa News, દિલીપ પરમાર, તલોદ, સાબરકાંઠા.